ચા કેવી હતી?
સામાભાઈ બહુ ઠંડા છે. માંડ માંડ પીધી યાર,
ચલો ભૂલડો તો.
ખોટો મૂડ બગડી ગયો મારો. એમ લઈને ફેંકવાની હું માને કે ફેંકવા એમ તો લોબદા બોબદા નહીં આપતો.
હા, બરોબર બોલ છે એટલે યોર્કર ને યોર્કટ ને ફોર કટ ને બધા નાખે.
જો આમાં સ્લોટ વાળી
એની વાઈટ સાઈસે કરીને ફેંકે દોષ વાઈ ગયો. જો દોષ વાઈ ગયો ને ખબર
બસ ખવડાવી દીધો.
આ બોલિંગ મસ્ત ફેંકી દઉં ભાઈ.
બોલ જો આ રીતનું બોલિંગ કરી હોય ને તો થાય.
જો
જો
દડો ફૂલ ટર્ન ખાય છે.
ચશ્મામાં ઝાડ લાગી ગયો.
દડો ટર્ન પણ એટલો જ મારે.
મારો એ જ વિચાર હતો.
વ્હાઈટ નો એક આવે, વ્હાઈટ નો આવે
મેડમ કાઢી મેડમ
ના, વ્હાઈટ નો રન આવે. એક ઓવરમાં એક રન એટલે બાપા જોરદાર ફેંકે તો એને ફાવતું હોય, રમવા આવતો હોય તો તો
એ આયા રમતા હોય ને ભાઈ જોતો. હાલો રેડી રેડી, બોલિંગ છે બોલિંગ છે.
ઓવર હારી ફેંકે છે. તો તો ઓલા દડો તો
જો આય મારા પકડાઈ ગયો.
વાહ વાહ
આ ખીજમાં આ હવે પછી બે ત્રણ બોલ હારા ફેંકી દીધા.
હાલે શિક્ષા ચાર બોલ ખવડાવી દીધા. લકે હા પાડી દીધો પણ.
વાહ અજય વાહ વાહ અજય વાહ.
પણ આપણી ટીમ આવે જ છે અચ્છા કરી નાખે અહીંયા, ભલે રમ્યા હોય ને કોઈ.
હાલે
હાલો, આ સિક્સર ગઈ છે.
જો હા બરોબર શોટ છે.
હા, દડો જોરદાર મારે એટલે આને મારે કા ઓલો ભાઈ
સિક્સર, વાહ અજય ઓવર ફેંકવા આવ્યો ભાઈ.
ઓલો જરો તંગીઓ આગળ આવે ને ત્યારે જોજે. ઓલો જરો આમ
બીજી સિક્સર.
આમ ના એટલે ઓલો દોસ્ત જરો ઓય રોક્યા લાલ બેટ લાલ બેટ વાળા ગાડી આવે ત્યારે જોજે.
ઓલો રમે બેટ વાળો મારવાનું ન હોય.
આ તો વાત છે લા.
ઓ
મારા મારે જ વજલાની વાર ધોઈ નાખે ભાઈ, ત્રણમાં ત્રણ.
હા જો એટલે તારે હવે ધોઈ નાખી.
હવે નહીં ફેંક
હવે તો આવતો ને ભાઈ.
ઇજ્જત ના કાક. જો આડી આડી જો ઓલા કે જો જો તો કેવું હાલે.
और ये भाई रम रहा है और बढ़िया बढ़िया।
ઓહો.
બરોબર છે ઉમેશ, બરોબર છે.
એક દિવસ મન તારે જોઈ લેવાનો.
बढ़िया बढ़िया।
સીન છે હો પણ. ઓલો વિડીયો મેં કાંઈક પકડે પકડાઈ ગયો ને નાગો નાગો સાયકલ લઈને જાતો હતો.
એ એ પાટલક પહેર્યા વગર કાકા છોકરો યાર.
આ તો હાવ નાગો પાટણનું શર્ટ નથી પહેર્યું સાયકલ. ઓલો ભાઈ કે- ઓલો ભાઈ કે ક્યાં હુઆ?
મેન માણા આઉટ થઈ ગયો, મેન માણા. અને કેસ જોરદાર કર્યો ભાઈ.
હું સિરે સિરે વાઘરા પીને કરો બાકી. હે એ કે તમારો થાય નહીં લે. હું પાંચસો રૂપિયા દેવ તે.
હલો, હવે બેટિંગ આવી.
અરે રોહિતભાઈ.
હાય ગાઈસ.
ઓ
આ તો જોરદાર છે.
અરે વાહ,
શોટ છે. લે,
બસ.
એક જ બોલ રમવા મળી. એટલે ત્રણ ઓવર થઈ ગઈ. ઘણો જોર થઈ ગયો. ત્રણ ઓવરમાં સત્તર જ રન છે. હું
સિક્સર સિક્સર.
બરોબર છે. દબો દબો.
હાલો, સિક્સર સિક્સર, બરાબર છે, બરાબર છે.
બે બે
અરે વાહ વાહ,
Sixer sixer sixer, hat trick.
ત્રણમાં ત્રણ.
ત્રણ ત્રણ.
હાલો, ચોથો, બરાબર છે, બરાબર છે. ચાર બાય ચાર.
ઉપાડી દીધા.
અરે યાર,
બોલ બચી ગયો, બાકી યાર સિક્સર છે. દોસ્ત ગયો ને ભાઈ.
હાલો, ચાર સિક્સર આવી ગઈ છે આમાં, જોરદાર. આ બધા ઓળખે જો રમાવી.
વળો આયા ખાલી આવો બે.
આ આ તો આવ આવ મેરેલી મીંદડી.
હાલો હિંમતભાઈ, મારો.
હાલો હિંમતભાઈ, દો આપીને.
લાંબા મારો.
હાલો હાલો હાલો, આ આને અડીએ ને અડીએ ને
એટલે બે આવી જાય.
શોટ યાર.
મસ્ત શોટ મારે આ ભાઈ.
ધવાડા ઓલા જીવડું ઉડાડી દીધો હે. તો તો વ્યાજ જાય.
જો તો આ બધા લાંબા લાંબા જાય પણ.
લાંબા લાંબા જાય હું.
મને મજા આવે પણ
નહીં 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 નહીં. ના હું કોણ કે મારે તમે ઠેકડાને મારતો છે ને બહુ ઠેકડાને મારતા તમે
રોહિત, હું બોલું છું તારે? બોલ રોહિત, હું બોલું છું?
અંડરવિયર નથી પહેરેલી.
બોલ.
મેચ જોવાની મજા આવે છે.
હાય ગાઈસ, અમે આવ્યા છે સુરત ક્રિકેટ રમવા.
ઓય તારા
સમજાવી દે ભાઈ. તમે જોયું કોઈ દી?
જાય ઉમા, જા ઉમા, જા.
દોસ્તાર ભેગા ને જા.
રશિયન માં જઈ આવ્યા તે હું ને કાક કોન્ટેક્ટ કરજો ને કે કરજો.
હા તો આગળ આગળ તો સપડા પડી જાય.
હા, એ બરોબર છે.
એ છે ઈ
એ સાપડા પાડે ને તમે તમારો ફોટો પાડીને બતાવી દે કે સાપડા જો.
બધું ગુલાબી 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 બધું.
તને તો
હા, બધું બ્લેક બ્લેક પણ બધું ગુલાબી ગુલાબી હોય બધું.
ઈ તો કાંઈ આંગળી આમ સપાઈ જાય.
અરે, એ બ્લેક માં સફેદ ધાગા પહેરાવે ને એમાં જલસા છે.
બ્લેક માં લાલ ધાગા પડે, સફેદ નો પડે.
એ સફેદ પાડી દે.
ચાર ચાર.
ચાર ચાર.
પેલું હુકાનો પ્લાનિંગ કરીએ. હુકો પીવો હે?
હા, હુક્કાનો પ્લાન કરીએ લ્યો. હુક્કાનો હુક્કો પીવાનો છે.
ચાર ચાર.
બોલો, કાલે આવી છે. બોલો તમે ખાલી.
હા, તો કાલે મગાવી દો ફાઇનલ.
પાક્કું
પાકો, સો ટકા, એકસો દસ ટકા.
હે? હાલો તો
કાલે ગોઠવી જ નાખજો.
તો કાલે ફોટો કેન્સલ રાખીએ. પીવાનો
હા, પીવાનો તો આપણે રૂમે હું એકલો જ છે.
ક્યાં પણ ના બધા હશે.
હા, આપણી વાંઢા રૂમે જગદીશનગરમાં હું એકલો જ છે.
હાલો ઉમેશભાઈ, કેટલા ઘટે એટલો
સિરિયસલી હશે.
એટલે ફાઇનલ તમને એકસો દસ ટકા મેં કીધા.
શોટ યાર,
દસ નો ફ્લેવર આવે, પછી મિન્ટ લેવાની ને પેપર લેવાના. પેપર બે રૂપિયાને એક આવે.
ઉમા એક નારો
ખતરનાક મારે
એની માથે કોલસા મૂકી હળગાઈ નાખવાના, રેડી.
રોચ્યા
એટલે છે તો ખરી ને ઓલું
કારીગર છે.
હો અરે
હુકો.
ફ્લેવર લઈ આવવાનું.
દો અમે કહું તો ફાર્મમાં ગયા દોસ્તારો ને પૈસા વધા હશે, હુકો લઈ ગયા.
એ
હા, તો બપોર હંજક નો કરે.
પેલા સાગરભાઈ ને કહેશો વિડીયો દેખાડે, મારે ઘરે પ્લાન કર્યો હતો.
સાગર ને સાગર ને પીતા હતા એ વિડીયો મારા ઓલા મોબાઈલમાં તો હું એક વાર પીધો દુકાને.
ઉમા એક શિક્ષર માર.
સાગર એની બાઈ ને કહી દે, પછી એની બાઈ મારી બાઈ ને કહી દે, મારી બાઈ પછી ઘેર કે સાગર ને નહીં,
હમ તો સાગર ને કે બાયડી શોધી નો શું થઈ ગયો છે કે ભેણ શોધના ના પેલના
હાલા એ કહી દઉં.
એટલે એ ઉમો કઈ જો
એને કે બાવળીયો થઈ ગયો.
એની હારે ને
ઉમા
તે બૂસ માર દે હો રોહિત, તું
મેં એક વાર મારે
આ હવાર આ
બોલો
વાત હતી,
સાગરો જાતો તો તે
એલા પતુલા વિડીયો બંધ કે
હું બર્થડે માં ગયો
અંદર ને
સા.
આપણે તો આપણે રૂમે જાવું ને.
આયા એક તો દોસ્તારોની મોજમાં આપણે બેઠેલું હોય, ઘેર ઘેર
નહીં લા, બર્થડે માં ગયો, ખોટો નથી કહેતો.
બાપા બાપા
હું બર્થડે માં ગયો, મેં ના પાડી, કહેતા નહીં પડે, ના પાડે એવું મારા પપ્પા ના પાડે બર્થડે માં જવાની.
જોરદાર ફિલ્ડિંગ કરી છે ભાઈ, સિક્સર જ હતો.
મેં કીધું કહેતા નહીં, તેણે કહી દીધું.
હા ભાઈ,
હવે બર્થડે માં ગયા હતા.
ના, મારે સાપી સાપી ને ભાઈ.
તો મારે પેલા શોટ દડો દેખાતો
આપણે.
મેં બે એક વાર કેટલા ખબર ભૂકો પીધો ને એના કાંઈક અઠવાડિયું એક એમ જ થયું. અમે બધા અમારી ઘરે પીધો હતો.
મારી વાત કરે એવું તો ઘસકાઈ નાખો સાગરાન બાઈ ને બે
મેં જો કીધું, મેં એને કીધું મારી વિડીયો ઉતાર તો ઉતારજો. હે
ના પણ ઓલો એમ ને
એ કાળુભાઈ
ફૂલ જોરદાર દાંડા પાડ દિયા.
દોડો દોડ.
પીછે પીછે દોડતા થા.
જોરદાર શોટ. હા,
ફૂલ શોટ ઓર
શિક્ષર શિક્ષર હાલ બરાબર છે ઉમા.
માર સીધા, માર સીધા.
ભાઈ વાહ.
મેં સાગરભાઈ બોલે કે તમારે કેવી રીતે તો કહેતા નહીં ઘરે કે હા કાંઈ વાંધો નહીં.
ઉમો સોતરા રાખજે.
લા એને હારે જ ન લઈ જવાય, હું એના ભેગો થોડોક આવું.
બાવળિયા થઈ ગયો સાગરો એમ
અરે યાર
આપા ભાઈને આઉટ કરી દીધો.
આઉટ.
એને નહીં કરતા હોય કોણ
રન આઉટ થઈ ગયો. એ જોરદાર રમ્યો હતો પણ સોતરા એટલે હજી તો મેન ખેલાડી તો બાકી છે.
પણ હવે એમાં બાકી, અરે મેન ખેલાડી બાકી છે આપણે.
શું કહેતે
હા, તો તો આડી એક બોલમાં જીતી જાય.
લેના કે નહીં તારો અહીંયા વીસ જણા ગીરા આ બધા તારે આવે બધા કન્ફર્મ કરતા
વીસ જણા એમના કર્યા, બાકી હું
હાલો, એ સકોસ છે ને, રેડી છે બધું. જો તો દાડી દીધું ને.
મિનિટ બાર
Sixer sixer. ઓ win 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 win. હાલો જો આ બધા જો મોજમાં આવી ગયા.
ફૂલ એન્જોય ભાઈ. અત્યારે અમે સુરતમાં આવ્યા છે, અજયભાઈ શૂટિંગ કરી રહ્યા છે.
તો વેતરું હલ્લડે હલ્લડે હા રમવા
ઉમેશભાઈ વે
ઉમેશ એક જ સિક્સર માર્યો છો, એક જ માર્યો સિક્સર.
ઉમેશભાઈ મારો આ લઈ ગયો.
ઓલી શું કહેવાય તમને, શું થાય માસી થાય ને
ફૂલમાં નહીં
ઈ ના એમ આ ના આ ઓલો
બોલો કે મનમાં કહેતા મારે સુધાર જાય તું
કોને રિંગ મારી હે
રોહિત કેવી ચા છે?
રોહિત ઓલે પણ આવી જતો
હાવ પાણી
હેલા રોહિત,
કા
હાથ ધોવાનું છે.
થઈ ગયો.
ગારો બોલાઈ દીધો કઈ વિડીયો નહીં.
ધોઈ નાખ.
રોહિત થેપલા કે જાય થેપ?
હવે થેપલામાં ભેગું થાય એમ છે નહીં.
હે
ઓલા ભાઈ
રોહિત થેપલા એવું લાગતું.
આ ભાઈ થેપલાની વાટે છે, ઓલા ભાઈ થેપલાની વાટે છે, પણ એ
મને નથી લાગે થેપલાની વાટે વાટે સાત
અત્યારે
ગઢા થઈ જાય આ થેપલામાં.
હવે આવે ને તો નથી ખાવા.
ના પાડ દો ભાઈ, હિંમતભાઈ. વિજુભાઈ નું મૂળ.
થેપલા ને ખાવા હા હું માર
આ બધા રમી રમીને આવીને હવે બધા નાસ્તો કરવા બેઠા.
ટાઈમ થઈ ગયો, ઉભો રે. કેટલા વાગ્યા જોવા?
વાગી જશે ભાગીએ.
અત્યારે હવે હવે
ભાઈ ત્રણ વાગી ગયા છે ભાઈ,
કેટલા ત્રણ વાગી ગયા?
મેગી બનાવવાની છે.
ત્રણ વાગી ગયા છે હવે બહુ.
લે, અત્યારે મેગી બનાવવાની છે, આની ગોતવાની છે, પછી મેગી બનાવીને ખાવાની છે.
અહીંયા મેગી નથી મળતી? હે એટલે મેગી નથી મળતી?
રોહિત ઓલું બેટ ઉપાડશે તારે ઉપડે.
હા,
હા
મારો છોકરો રમે.
આ બેટ બહુ ફોરું છે, વાંધો નથી. આપણે મેચ રમતા આવડતી નથી.
છોકરાને
મારા છોકરા રમીએ, બરોબર. અમારો બેટ્સમેન ખેલાડી અહીંયા જ છે. આમાંય શોટ મારે ને આમાંય શોટ મારે, બધાય શોટ મારે.
પરફેક્ટ શોટ મારતા આવડે, હેલિકોપ્ટર શોટ. હા ઉમેશ, એ ઉમેશ, તને હેલિકોપ્ટર શોટ મારતા આવડે?
ગ્રાઉન્ડમાં
એને પરફેક્ટ શોટ મારતા.
હમ તો સબ મારતે.
હા.
હાલો, હવે બધા જાય છે ઘેર, બધા નાસ્તો કરી લીધો.
ગાડી તો લેકે આ બાય બાય.
બહુ રેના નાસ્તો કરી લીધો.
અમે ફોર વ્હીલ લઈને રાતના ક્રિકેટ રમવા ગયેલા.
રોહિત રોહિતભાઈ ફોર વ્હીલ કાઢે છે, હવે જાય છે હવે ઘરે.
હાલો મિત્રો, હવે સુઈ જાવ તમે બધા.
આમાં નાઇટનું બધું ઝાખું ઝાખું આવે.
ચલો ભાઈ, બાય બાય, આવજો.
હાલો, હવે મેળા બીજા વિડીયોમાં, નવા વિડીયોમાં.
અહીંથી અમે ખરીદી કરેલી.
આ પહેલો વીડિયો ઘણા સમય પછી નાખીએ અમે, એ પણ મેચ રમવા ગયા ને એનો. ઓમાં ગાડી કાઢતા હોય તો
નહીં ભાઈ, હું નહીં ચલાવું ભાઈ.
પણ ખાલી કાઢતો હોય તો ખરું.
ભાઈ, તારે કાઢવા કે તમારે જ જવી પડશે.
હાલે ટ્યુશન લાગે.
હા, એ દિવસે મસ્ત.